એવું વિશ્વનું સૌપ્રથમ નાનું ટ્રેક્ટર બનાવ્યું. તો આજે આપણે મળીશું કેપ્ટન ટ્રેક્ટર્સ Privet Limited ના Founder અને MD Maganbhai Patel ને. Maganbhai, VTV ના કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું.
Thank you, આભાર.
જે નિષ્ણાતો કહી શકાય કૃષિ જગતના, એમને એવું લાગતું હતું કે આપણા દેશને એક નાના ટ્રેક્ટરની જરૂર છે, અમુક એક હોર્સ પાવરના ટ્રેક્ટર હશે તો ચાલશે.
હા,
આ સમયે તમને આ બધી ખબર નહોતી, પણ તમારી જે કોઠાસૂઝ હતી એનો તમે પરચો બતાવ્યો. તો વિશ્વમાં સૌ પ્રથમ મીની ટ્રેક્ટરની કલ્પના, એ વિચાર એ ક્યારે આવ્યો હતો અને વિચારને તમે પૂર્ણ કરવા માટે તમે કેવા અથાગ પ્રયત્ન કર્યા હતા?
એ વિચાર મને, હું ગામડામાં, આમ તો મને ખેતીનો અનુભવ હતો અને ગામડા સાથે બિઝનેસમાં સંકળાયેલો હતો, એટલે મને એવું લાગ્યું કે ગામડાના ખેડૂતોની શું જરૂરિયાત છે કે જે મોટા ટ્રેક્ટર માર્કેટમાં છે પણ ત્યાર પછીના સીધા બળદ છે, તો બે વચ્ચેનું જો કાંઈ એવું યંત્ર આપણે બનાવી શકીએ તો ખેડૂતોનો ઉપયોગી બહુ થાય. આ વિચાર મારો હતો ઓગણીસો સત્તાણુંનો, અને ત્યારે મેં એવો વિચાર કર્યો કે આવું એક નાનું ટ્રેક્ટર હોય તો દરેક ખેતીના કાર્ય થઈ શકે અને ઓછા ખર્ચે થઈ શકે અને બળદની જગ્યાએ ચાલી શકે.
Maganbhai, બળદનો વિકલ્પ તમે શોધ્યો હતો, ખેડૂતોને પરવડે પોસાય એવા ટ્રેક્ટરની તમને વિચાર આવ્યો હતો, પરંતુ વિચાર આવ્યા પછી એની જે અમલવારી હતી, ખેડૂતોને સમજાવવા, એની પહેલાંની આખી જે પ્રોસેસ હતી, સંશોધન, તો સંશોધનનો જે ગાળો હતો એની તમે વાત કરશો.
સંશોધનમાં આમ મને અનુભવ તો ટ્રેક્ટરનો નહોતો, પણ એક હિંમત હતી કે કાંઈ પણ કરવું હોય તો આપણે આપણી રીતે કરી શકીએ. એટલે મેં પહેલાં રાજકોટમાં એક એન્જિન બને છે પીટર, એ એન્જિન ઉપર બનાવવાનો મેં પ્રયત્ન કર્યો. એટલે પહેલાં એન્જિન લીધું ને એની એક ચેસીસ બનાવી, એથી આગળ જઈને એના જે કાંઈ ગેર બોક્સ કે ડિફરેશન કે એ બધું જે જોઈએ એ બધું માર્કેટમાં થી બધું મેળવ્યું અને એ બધાનું જોડાણ કર્યું. અને પછી એક નંગ બનાવ્યું, ત્રણ ચાર મહિનાનો ટાઈમ લાગ્યો, પણ એક નંગ બનાવવામાં જે ટાઈમ લાગ્યો એની સામે આપણે ચાલુ કરીને એની ટ્રાયલ કરી તો આપણને એવું થયું કે ના, ખરેખર આ ટ્રેક્ટર ખેતીમાં ઉપયોગી થશે.
બિલકુલ. તમે જ્યારે ટ્રાયલ લીધી હતી ત્યારે ઘણી જે ત્રુટીઓ હતી તમારી સામે આવી છે, તમે એની પૂર્તિ કરતા ગયા અને ખેડૂતોને વધારે સમસ્યાનો સામનો ના કરવો પડે એ પ્રકારના ટ્રેક્ટરની તમે નિર્માણ કરતા ગયા. તો જે તમારું પ્રથમ ટ્રેક્ટર વેચ્યું હશે તમે, તો એની તમે શું કિંમત નક્કી કરી હતી અને એ વખતે એ વેચાણનો જે આનંદ હતો એ કેવો આનંદ હતો?
એ ટ્રેક્ટરનો આનંદ તો ઘણો હતો અને એ ટ્રેક્ટર મેં પાસઠથી સિત્તેર હજારની આજુબાજુ કિંમતમાં મેં વેચાણ કર્યું હતું. પણ વેચાણ કર્યા પછી ખેડૂતને ઉપયોગી ન થાય તો હું જવાબદાર બેઠો હતો. એટલે મેં સામે એને એટલી જ વાત કરી હતી કે તમે આ લઈ જાઓ અને ચલાવો, નો કાંઈ તકલીફ કાંઈ થાય તો મને કહેજો, હું જવાબદાર બેઠો છું.
બિલકુલ. તો એ વખતે તમે હિંમતથી વાત કરી હતી કે હું બેઠો છું, એને લઈને ખેડૂતો તમારા ઉપર વિશ્વાસ કરતા થયા હતા. તો પછીનો જે આખો જે સફર છે તમારી, ટ્રેક્ટરોનું ઉત્પાદન તમે વધારતા જતા હતા, તો એની વાત કરશો, કઈ રીતે આગળ વધ્યા પછી?
એટલે એક નંગ બનાવીને પછી અમે એને પહેલાં ટ્રાયલ કરી લીધી. ટ્રાયલ કર્યા પછી એક ગ્રાહકને આપ્યું, એને ત્યાં પછી અમે અવારનવાર જે જે ઓપરેશન કરતા ત્યારે અમે એને જોવા ત્યાં જતા હતા, એને કંઈ જરૂર પડે તેને સજેશન આપતા હતા. અને એવી રીતે એક ટ્રેક્ટર બરાબર ચાલ્યા પછી અમે પછી બીજા ટ્રેક્ટરની શરૂઆત કરી અને એમ એક પછી એક નંગ બનાવતા ગયા અને વેચાણ કરતા ગયા અને ખેડૂતોની પાસે જઈને એનું જે જરૂરિયાત હતી એ અમે પૂછતા ગયા અને એની પાછળ આના સુધારા વધારા કરતા ગયા.
શરૂઆતનો જે સમયગાળો હતો, ઉત્પાદનની વાત કરીએ તો વર્ષે દાડે જે ટ્રેક્ટરો બનાવતા હતા તો એ સંખ્યામાં કઈ રીતે વધારતો વધારો થતો ગયો?
હવે જે પ્રમાણે ગ્રાહક આવતા જાય એ પ્રમાણે અમે પ્રોડક્શન કરતા જતા હતા, કારણ કે શરૂઆતમાં અમને પોતાને ખ્યાલ નહોતો કે આ કેટલા નંગ વેચાશે, પણ જેમ ગ્રાહક આવતા ગયા એવી રીતે અમે પ્રોડક્શન આગળ આગળ વધારતા ગયા. પહેલાં શરૂઆતમાં મહિનામાં એક ટ્રેક્ટર બનાવતા હતા, પછી દોઢ ટ્રેક્ટર, એટલે એમ કે બે મહિને ત્રણ ટ્રેક્ટર વેચાય એની જેમ, પછી મહિનામાં બે વેચાતા ગયા, મહિના ત્રણ વેચાય, એમ કરતાં કરતાં અમે આગળ વધતા ગયા.
મગર મેં વિચાર આવતા હતા દુનિયા નથી કરતી એવું કશું કરવું છે, પરંતુ જોઈએ તો તમે નાના હતા, તમારાથી એક મોટા ભાઈ હતા જે ખરેખર નિર્ણય લઈ શકે ઘરમાં.
મોટાભાઈ
એવા સંજોગોમાં મોટા ભાઈનો કેવો સપોર્ટ રહ્યો છે?
મોટાભાઈનો સપોર્ટ પહેલેથી જ સારો જ હતો અને અમે જે કાંઈ કાર્ય બિઝનેસ માટેની કાંઈ વાતચીત કરતા તો બે વાતચીત કરી, વિચાર આગળ જે કાંઈ કરવાના હોય ત્યારે મોટાભાઈ એમ કહેતા કે તું આગળ હાલ, હું તારી પાછળ છું જ, કાંઈ પણ જરૂર પડે તો હું તને સપોર્ટ આપીશ એમ.
બિલકુલ. મોટા ભાઈને આ પીઠબળ હતો, હિંમત હતી અંદરથી. એક વિચાર Maganbhai એ આવે છે, જે ઉંમરે લોકો નિવૃત્તિનું વિચારવા માંડે છે એ ઉંમરે એક તમને નવો વિચાર આવ્યો હતો જે વિશ્વમાં પહેલી વાર આવ્યો હતો, મીની ટ્રેક્ટરનો. તો પિસ્તાળીસ વર્ષની ઉંમરે આ વિચાર કરવાની જે હિંમત છે, એ હિંમત તમે કેમ કરી હતી?
Mini tractor એમાં તો ઉંમરનો તો મેં ક્યારે વિચાર્યું નથી, પણ એમ કે મારા કેટલા વર્ષ થાય એને જો, પણ મારા કંઈ કરવાની તમન્ના હતી એ મેં કરી બતાવ્યું.
તમે આજે પણ હસતા હસતા જવાબ આપો છો. આપણે ટ્રેક્ટરની વાત કરી છે, પિસ્તાળીસ વર્ષે તમે ટ્રેક્ટરના સંશોધનની વાત કરી છે, પરંતુ પાછળના જે વર્ષોની વાત છે એ સંઘર્ષ તમારો આજે પણ આપણે ભૂલી શકાય તેવો નથી. તો એ ભૂતકાળમાં ફરી પાછા જઈએ છીએ. તો શરૂઆત નાનપણ જે તમારું હતું, બાળપણ, એ દિવસો કેવા હતા?
બાળપણ તો એકદમ સામાન્ય હતું. પહેલાં અમારો પરિવાર આખો અમદાવાદ રહેતો હતો, ત્યાંથી અહીંયા ખેતીના પાક પીડ્યા એટલે ફાધર અહીં લઈને આવ્યા. ત્યાર પછી અમે ભણવાનું સાત ધોરણ પૂરું કરીને પછી અમે કંઈક કરવું છે એવું વિચારથી પહેલાં શરૂઆત ખેતી કામની શરૂઆત કરી, ત્યાંથી પછી મને એક ચાન્સ મળ્યો એટલે હું રાજકોટ આવ્યો.
ગામડામાંથી ફરી પછી એક ટૂંકમાં રાજકોટ આવવાની વાત હતી. અમદાવાદથી તો પિતાશ્રી પાછા આવ્યા હતા, રાજકોટ આવીને તમે તમારે શું કામ કરવું પડ્યું, જે સંજોગો હતા?
રાજકોટમાં હું આવ્યો ને પહેલાં એક મોટાભાઈના સસરાની હોટલ હતી, એટલે પહેલાં હું એમાં નોકરી રહ્યો હતો. ત્યાં આઠ વર્ષ નોકરી કરી અને હોટલનું કાર્ય કર્યું. ચા બનાવવાની, ચા દેવા જવાની, કોઈને દૂધ ગરમ કરવાનું હોય તો એ કરવાનું, આવું બધું કામ ત્યારે હું કરતો હતો.
નોકરીની જરૂરિયાત હતી, નોકરી કરતા હતા, પરંતુ કોઈ વિચાર આવતો હતો વ્યવસાય કરવાનો એ વખતે?
ત્યારે વિચાર તો આવતો હતો, પણ આર્થિક સ્થિતિ બરાબર નહોતી. એટલે છેલ્લે પછી અમે એવો વિચાર કર્યો કે સિટીમાં તો બિઝનેસ નહીં થઈ શકે, પણ ગામડામાંથી શરૂઆત કરી. એટલે નોકરી કર્યા પછી અમે ગામડામાં એક દુકાન કરી હતી અને ત્યાંથી શરૂઆત કરી. ચાર વર્ષ ત્યાં દુકાન હલાવી, પછી પાછા રાજકોટ આવ્યો.
એટલે ફરી પાછું ગામડે જવું પડ્યું હતું.
હા, પછી પાછું ગામડે ગયો.
પણ Maganbhai, એક વાત મેં જે સાંભળી છે કે દુકાન કરી હતી એ પણ એમનેમ નહોતી કરી, એ વખતે પણ અલગ કરી હતી લોકોથી અને સફળતા મેળવી હતી.
હા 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 અલગમાં એવું હતું કે ગામમાં આઠ પાનની દુકાન હતી, અમારે નવમી હતી. પણ અમારે પાનમાં એવું હતું કે રાજકોટમાં જે અમે અનુભવ મેળવ્યો હતો એ અનુભવનો ઉપયોગ અમે ત્યાં ગામડામાં કરેલો. એટલે ગામમાં જે સાત દુકાનમાં જે મળતા ન હોય એવા સારા ક્વોલિટીના અમે પાન બનાવતા હતા, એની હિસાબે અમને ત્યાં સફળતા વધારે મળી હતી.
Maganbhai, જીવનમાં એક એવો પડાવ આવે છે, અચાનક કોઈ વ્યક્તિનો વિચાર હોય તો એક એક દિવસ એવો આવ્યો હતો કે તમે જે રીતે માલસામાન લેવા આવતા હતા રાજકોટમાં, તો એક દિવસે તમે જ્યારે આવ્યા હતા તો હોટલની ભાગીદારીની વાત હતી, એ તમે વાત કરશો.
હા, એ ત્યાં દુકાન ચલાવતો હતો એટલે હું આ રાજકોટ અમારે જે કંઈ મટીરિયલ જોઈએ એ બધું રાજકોટથી હું ખરીદી કરતો હતો. રાજકોટ ખરીદી કરવા હતો તો હું જે હોટલમાં નોકરી કરતો હતો એ મોટાભાઈના શાળા હતા, એણે મને ઓફર આપી કે અમે કંઈક બીજું બિઝનેસ કરવા જવાનું વિચારી છીએ, તો તમે આ કણે હોટલ જો હલાવી હોય તો તમે આવી જાઓ. એટલે એ ઓફર મેં સ્વીકારી લીધી. અહીંથી મોટાબેન જઈને વાત કરી કે ભાઈ આવી એક આપણને ઓફર આવી છે તો આપણે એમાં શું કરશું? તો કે ભાઈ રાજકોટમાં જવાની આપણને મળતો હોય ચાન્સ તો આપણે અહીંનો ધંધો બીજાને આપી દઈએ ને આપણે રાજકોટ જઈએ. એમ કરીને અમે ઓગણીસો ને એંસીમાં રાજકોટ હોટલનું કાર્ય શરૂ કર્યું.
Maganbhai, હોટલમાં સાથે રહીને એક વ્યવસાય કર્યો, પરંતુ પથ્થર વગરની ઘરઘંટીનો એક વિચાર આવ્યો હતો સૌ પ્રથમ Gujarat માં, એની તમે વાત કરશો.
હોટલ અમે હલાવતો પછી એવું વિચાર આવ્યો કે આપણે કાંઈક બિઝનેસમાં જવું છે, તો એવા બિઝનેસ કયા બિઝનેસમાં જઈ શક જઈએ તો આપણને વધારે. તો અમને એવું લાગ્યું કે એક આ ઘરઘંટી છે એ દરેક ઘરની જરૂરિયાત છે. દિવસે દિવસે એ પ્રશ્ન છે કે ભાઈ અનાજ દળવા માટે બીજો કોઈ સ્કોપ નથી. અમે એ ઘરઘંટી એક ડેવલપ કરી ડેવલપ કરી એ એવી કરી કે જે પથ્થર વગરની, કે એના કરતાં પથ્થરવાળી કરતાં એવરેજ ડબલ હોય, ઓછા ખર્ચે વધુ પ્રોડક્શન નીકળે. એટલે પથ્થર વગરની ઘરઘંટી ડેવલપ કરી અને શરૂઆત આની જેમ જ હતું કે થોડોક ટાઈમ લાગશે પણ સક્સેસ આપણે જાશું. એટલે એક વર્ષની મહેનતને અંતે અમે એમાં સક્સેસ ગયા અને ઘંટી બનાવી.
Maganbhai, તમે એક વર્ષની મહેનતની વાત કરો છો, સફળતાની વાત કરો છો, એક વાક્ય તમે પૂરું કરી દીધું, પરંતુ એ જે સંઘર્ષ છે, મહેનત, એની તમે વાત કરો ઉદાહરણ આપીને કે કેવી તકલીફો પડતી હોય છે જ્યારે ધીરજ નથી ખૂટાડવાની.
હા, એટલે જે મારો એક પાયાનો સિદ્ધાંત એવો છે કે જે વસ્તુ હું હાથમાં લઉં ને તો એ મૂકતો નથી. એની પાછળ જે કરવું પડે એ કરે ને તો એની પાછળ ટાઈમ જે કાંઈ જાય એ પૂરેપૂરી તૈયારી સાથે જ હું એ પ્રોડક્શન પ્રોડક્ટમાં પડતો હોઉં છું. એટલે ક્યારેય મને એવું નથી લાગ્યું કે આ એક વર્ષ થઈ ગયું ને આમાં કંઈ ન મળ્યું ને તો હવે શું થશે. એક વર્ષ થાય કે દોઢ વર્ષ થાય પણ એ વસ્તુ ચાલવી જ જોઈએ એવું મારું મનોબળ મજબૂત છે.
બિલકુલ. Maganbhai, પથ્થર વગરની ઘરઘંટીનો વિચાર આવ્યો, વિચાર ઉપર કામ કર્યું, આપણે સફળતા મળી, પરંતુ જે વચ્ચેનો સમયગાળો હતો એમાં જે તમે નિષ્ફળતાની વાત કરી તો દેણું પણ થઈ ગયું હતું, તો એ કઈ રીતે દેણું થયું?
હમ એ ઘરઘંટીની શરૂઆત મેં ચોરાસીમાં કરી હતી. એક વર્ષ એની પાછળ ખૂબ મહેનત કરી પ્રોડક્ટ સક્સેસ કરવા માટે. એ સમયમાં જે કાંઈ ખર્ચા હતા એ તો હતા જ, અમે વેચાણ કર્યું હતું પણ વર્ષને અંતે કંઈક પચીસ નંગ અમે વેચ્યા હતા, એમાં ત્રેવીસ તો પાછા આવ્યા હતા. તો પાછા આવ્યા હતા એને પૈસા તો પાછા આપવા જ પડે. તો પૈસા પાછા આપવા માટે મેં મારી ઉપર કરજ કર્યું અને દરેકને પૈસા પાછા આપ્યા. તો વર્ષને અંતે આખી સ્થિતિ એવી આવી ગઈ કે મારી જગ્યાએ બીજા હોય તો એમ વિચારે કે હવે આમાંથી નીકળી જવું છે, બીજું કંઈક વિચારીએ, કારણ કે આમાં તો મુશ્કેલ છે. પણ મેં એવું વિચાર્યું કે જે રસ્તે ખોવાના છે પૈસા એ જ રસ્તે પાછા મળશે, એટલે આ બિઝનેસ આપણે આગળ વધારવો છે. એમ કરીને મેં એ ધંધામાં આગળ વધારવાનું છે.
બિલકુલ, પાછું નહોતું વળવું, આગળ વધવું હતું. એ સમયે એક મિત્ર તમારી જોડે જોડાય છે, જે વેપારી મિત્ર કહી શકીએ, વેપાર સાથે એક જોડાણ કરે છે.
હા હા,
એક બ્રાન્ડ નેમ તમે આપો છો જે આજે બધા જાણે છે બ્રાન્ડ નેમને, તો એની તમે બ્રાન્ડ નેમ સાથેની વાત કરશો. શું નામ આપ્યું હતું ને પછી કેવી સફળતા મળી હતી આપણને?
અમે એક વર્ષના અંતે પછી મને એક મારા મિત્ર હતા, વેપારી હતા રાજકોટના, અને મને મને એને એમ કીધું કે આવી વસ્તુ બનાવો છો તો અમને વેચવા આપો એમ. તો મેં એને કીધું વાંધો નહીં, તમે વેચવા આપો જોતું હોય તો મને કંઈ વાંધો નથી.
બિલકુલ.
એટલે અમે બે સાથે એક ટૂર ઉપર નીકળ્યા, ત્યારે અમારી પ્રોડક્ટ સાથે લેતા ગયા.
બિલકુલ.
અને એક વર્ષ અને એક રાઉન્ડ મારીને આવ્યા તો એને આઠ દસ ઘંટીના ઓર્ડર લાવ્યા.
સર
ત્યારે અમે મહિને બે ત્રણ ઘંટી જ બનાવીને વેચતા હતા. એ આઠ દસનો ઓર્ડર લઈને આવ્યા એટલે મને એમ થયું કે ભાઈ તમે જો વેચાણ કરતો તો તમને આપું, એમાં મને કંઈ વાંધો નથી.
બિલકુલ.
તો એણે ત્રણ ઘંટીની જગ્યાએ દસ ઘંટીનો ઓર્ડર લીધો, એટલે અમે એને વેચાણ કરવા માટે આપ્યું. અને એ ધીમે ધીમે અમે બનાવતા ગયા, એ વેચતા ગયા, તો મહિને ત્રીસ ત્રીસ ઘંટી વેચવા માંડ્યા. એ એક વર્ષની અંદર અગિયાર લાખનું અમે ટર્નઓવર કર્યું. જે તે મારા ઉપર જે કરજ હતું એ વર્ષને અંતે એમાંથી હું મુક્ત થઈ ગયો.
હમ કંપનીનું શું નામ આપ્યું હતું? બ્રાન્ડ નેમની વાત કરીએ તો
મારી કંપની નામ હતું ઇલાઇટ એન્જિનિયરિંગ વર્કર્સ અને બ્રાન્ડ નેમ ઇલાઇટ હતી. એટલે
જે આજે જાણીતી છે ને એના પાયાના પથ્થર તમે છો.
આ પાયાના પથ્થર ઇલાઇટનો પાયો નાખેલો હું, ઇલાઇટનું બ્રાન્ડ નામે મારા નામે રજીસ્ટર થયેલું હતું.
બિલકુલ. બિલકુલ. જગ્યાએ કોઈક વ્યવસાયમાં સ્થિર થઈને રોકાઈ જવું એ તમારા સ્વભાવમાં નહોતું, તો તમે સેન્દ્રિય ખાતરનો વિચાર કર્યો હતો. જ્યારે એ વખતે વિચાર કરવો થોડો અઘરો હતો, કારણ કે એ વખતે જાગૃતતા નથી, તો એની તમે વાત કરશો.
એટલે સેન્દ્રિય ખાતરમાં એક ખેતી સાથે હું સંકળાયેલો, એટલે મને એક ખબર હતી કે છેલ્લા વીસ પચીસ વર્ષથી આ રાસાયણિક ખાતર આવ્યું છે, વીસ પચીસ વર્ષ પહેલાંથી, પણ દેશી ખાતરનો ઉપયોગ ન થતો. તો મને એમ થયું કે જો આ દેશી ખાતરની સાથે સાથે જો વપરાય તો ખેતીમાં એનો બેનિફિટ મળતો રહે. એ અનુસંધાનમાં મેં સેન્દ્રિય ખાતરમાં પ્રવેશ કર્યો.
બિલકુલ. એ વખતે કેટલી મહેનત કરવી પડી હતી એ વખતે પણ?
અમે ગામડે ગામડે એના બહુ ટેસ્ટિંગ કરાવ્યા, ગામડે ગામડે એના અકતરા કરાવ્યા, દરેક પાકમાં એના બધા રિઝલ્ટ લીધા અને એવી રીતે ખેડૂતોને વાપરતા કર્યા છે.
બિલકુલ. કેટલા વર્ષ કામ કર્યું તમે એ વખતે?
સેન્દ્રિય ખાતરના આજે તો પંદર વર્ષ પૂરા, પંદર વર્ષ જેવું થવા આવ્યું, પંદર સોળ વર્ષ. પણ આ અમે શરૂઆત કરી હતી ઓગણીસો ને ચોરાણુંમાં. એ ચાર વર્ષ ચોરાણુંથી અઠ્ઠાણું સુધી અમે સેન્દ્રિય ખાતરમાં કામ કર્યું હતું. પણ ત્યારે સમય હજી નહોતો સેન્દ્રિય ખાતરનો. અમે ચાર વર્ષને અમને એમ થયું કે હજી આને થોડોક ભોગ દેવો પડશે. એટલે એ સમયમાં અમે આ ટ્રેક્ટરમાં ગયા એટલે સેન્દ્રિય ખાતર ધીમું હાલતું હતું અને ટ્રેક્ટર ચાલુ કર્યા. એટલે
બિલકુલ. એટલે એક વિચાર આવ્યો હતો કે આપણે એક એવો વ્યવસાય અપનાવવો પડશે કે બિલકુલ બિલકુલ બિલકુલ.
જે ટકવા માટે જરૂરી હોય.
તો મીની ટ્રેક્ટરની વાત આવી હતી, વિચાર આવ્યો અને આપણે એના ઉપર કામ કરીને સફળતા મેળવી.
હા,
તો ફરી પાછી આપણે મીની ટ્રેક્ટરની વાત કરીએ છીએ, તો જે કેપ્ટન નામ છે એ નામ આપવા પાછળનું શું કારણ છે?
કેપ્ટન એટલે એક ક ઉપર અક્ષરથી આપણે જો રાખીએ તો આપણને એમાં બેનિફિટ મળે એવું છે, એવું અમને શ્રદ્ધા હતી.
એક શ્રદ્ધા હતી આની. બિલકુલ
તો અમે ક ઉપરથી નામમાં કેપ્ટન પસંદ કર્યું.
બિલકુલ. Maganbhai, એક જે મહત્વની વાત એ છે, કોઠાસૂઝ જે છે એ ક્યાંય યુનિવર્સિટીમાં નથી મળતી, એ માણસ જન્મે ત્યારે લઈને આવે છે. તો આખી જે પ્રક્રિયા હતી, ટ્રેક્ટરનું તમે સંશોધન કર્યું હતું, પરંતુ ખેડૂત સબસિડી સાથે એનો ઉપયોગ કરી શકે, આરટીઓના જે બીજા બધા અડચણો છે એ ના નડે, એ આખી જે પ્રોસેસ હતી વચ્ચેની, તો એ સમયગાળો કેવો હતો?
એ જ્યારે ટ્રેક્ટર અમે શરૂઆત કરીને ગવર્મેન્ટ એપ્રુવ થઈને આવ્યા પછી જ્યાં સુધી એમાં સબસિડી ન મળે કે કોઈ બેંક લોન ન આપે ત્યાં સુધી વેચાણનો વધારો ન થાય, કારણ કે કેશ પૈસાથી લેવાવાળા ગ્રાહક ઓછા હોય. એટલે અમને એમ હતું કે નાબાર્ડ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી એનું પ્રોસેસ ચાલુ રાખવી. એટલે ત્રણ વર્ષ જેવી અમે મહેનત કરી અને નાબાર્ડનો લેટર લાવ્યા, ત્યાર પછી અમારે બેંકની લોન મળવા માંડી અને દરેક નંગમાં સબસિડી મળવા માંડી.
બિલકુલ. Maganbhai, એક ખડગપુરની વાત આવે છે, તો એની થોડી વાત કરશો, જે જે તમારો એ અનુભવ છે એનાથી કઈ બાબતોથી તમે અજાણ હતા પરંતુ ક્યાંક ને ક્યાંક તમે એ વસ્તુ કરી ચૂક્યા હતા, તો એ મહત્વની કઈ પેલે જૈન સાહેબ વાળી વાત છે.
હા, એટલે હા, અમે જ્યારે ટ્રેક્ટર ટેસ્ટિંગ કરાવવા ગયા હતા ત્યારે ત્યાં એક જૈન સાહેબ કરીને ત્યાં ડાયરેક્ટર હતા. એનું કહેવાનું એવું થતું હતું કે Maganbhai, તમે જે ટ્રેક્ટર લઈને આવ્યા છો એનું જે ફિલ્ડ ટેસ્ટ છે અને એનું જે પરફોર્મન્સ છે એ જોતા એવું લાગે છે કે અત્યાર સુધી ખેડૂતોની જે જરૂરિયાતની વસ્તુ જોઈતી હતી તમે લઈને આવ્યા. એટલે આ ટ્રેક્ટર છે એ ખેતીને માટે પૂરેપૂરું સક્ષમ છે. તો ખડગપુરના જે એન્જિનિયરો હતા એ લોકોએ જે કાંઈ બધું સર્વે કર્યું હતું એમાં એને એવું લાગતું હતું કે બારથી પંદર હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર જો ભારતમાં બને તો દરેક ખેડૂતને ઉપયોગી વધારે થાય, કારણ કે અત્યારે જે ખેતી બધી લેવલિંગ ને બધું થઈ ગયું છે, તો બાર હોર્સ પાવર પંદર હોર્સ પાવરની વચ્ચેના ટ્રેક્ટર હશે તો ખર્ચો ઓછો લાગશે, ડીઝલની બચત થશે અને કામમાં ખેડૂતોને સંતોષ મળશે. એટલે એને એમ કીધું કે બારથી પંદર હોર્સ પાવર ટ્રેક્ટર ભારત માટે બહુ સારા છે.
Maganbhai, એ લોકો નિષ્ણાતો છે, યુનિવર્સિટીમાં એક જગ્યાએ બેસીને વર્ષો સુધી સંશોધન કરીને નક્કી કરે છે કે ઈંધણ પણ બચે અને ખેડૂતોના ખિસ્સામાંથી પૈસા પણ ઓછા વપરાય. એ વસ્તુ તમે કરી ચૂક્યા હતા કોઠાસૂઝથી. હવે વાત આવતી હતી ખેડૂતોના ઘર સુધી ટ્રેક્ટરો ખેતર સુધી પહોંચે એના માટે વેચાણની, તો તબક્કાવાર વાત કરીએ તો કઈ રીતે પછી પ્રતિ વર્ષની વાત કરીએ તો ટ્રેક્ટરનું વેચાણ કઈ રીતે વધતું જતું હતું?
એટલે શરૂઆતમાં તો મહિને એક ટ્રેક્ટર બે ટ્રેક્ટર એવું જ હતું, પણ જ્યારે નાબાર્ડનું લેટર મળ્યા પછી અમારા રાજુભાઈ માર્કેટિંગ કરે છે, તો એને દરેક જગ્યાએ ડીલરોની નિમણૂક કરી અને એ લોકોને ડેમો આપ્યા, એ લોકોને જે કાંઈ ટ્રેક્ટરના પરફોર્મન્સ હતા એ બતાવ્યા.
બિલકુલ
એવી રીતે ગામડામાં એના ગામડામાં જઈને ડેમોન્સ્ટ્રેશન બધું કર્યા. એવી રીતે એમને વેચાણ વધતું ગયું. ધીમે ધીમે દસ બાર મહિને ત્યાંથી પંદર વીસ એમ કરતાં કરતાં મહિને ત્રીસ, મહિને પાંત્રીસ એમ કરતાં કરતાં અમે આગળ વધતા ગયા.
બિલકુલ
પણ એ એ બધું તૈયાર કરવા માટે અમારે દસ વર્ષ જેવો સમય નીકળી ગયો. બે હજાર એકમાં અમે એપ્રુવ કરાયું. બે હજાર અગિયાર સુધી અમે મહિને ચાલીસ પિસ્તાલીસ ટ્રેક્ટર સુધી જ પહોંચ્યા હતા.
બિલકુલ. તમે રાજુભાઈનો ઉલ્લેખ કર્યો છે ત્યારે એક સવાલ એ પણ કરીશ, બંને ભાઈ તમે અત્યારે વ્યવસાયમાં સાથે છો, તો આખું જે ટીમ વર્ક છે તમારી, પરિવારના કેટલા સભ્યો જોડાયેલા છે અને કામની વહેંચણી કઈ રીતે કરી છે?
ઠીક. પરિવારના સભ્યો બે ભાઈ અમે છીએ. મારા બે બાબા છે, મોટા ભાઈના ત્રણ બાબા છે. એ પાંચ એ અને બે અમે સાત સંકળાયેલા છે. એમાં મોટા ભાઈના મોટા બાબા રાજુભાઈ એનું નામ, એ માર્કેટિંગ સંભાળે છે.
જી.
એના પછી કૈલેશભાઈ નામ છે, એ એણે સીએ કરેલું છે, એ બધું મેનેજમેન્ટ સંભાળે છે. એના પછી ત્રીજા નામ છે શૈલેષ. શૈલેષ ડિપ્લોમા એન્જિનિયર છે, એ અત્યારે ડિઝાઇન ડેવલપમેન્ટનું સંભાળે છે. મારા બે બાબા છે, એકનું નામ નયન, એ પ્રોડક્શન ને પરચેસ સંભાળે છે. બીજો છે એનું નામ સતીશ છે, એ ડિસ્પેચ અને સર્વિસ એ બે સંભાળે છે. એવી રીતે.